તો jay mataji મિત્રો, સ્વાગત છે તમારું motising karela યુટ્યુબ ચેનલની અંદર. અને આપણે જઈ રહ્યા છીએ આજે ખેતરમાં. તો આજે બીજાની જારે આપણી નહીં, પણ આપણી જારે બતાવશું તમને, ખેતર બતાવશું, આપણું ખેતરમાં શું શું વાયેલું બતાવશું, ઈંડા બતાવશું, મગ બતાવશું, ચોળા બતાવશું, શાકભાજી બતાવશું. અને તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. વનરાજનું ઘર બતાવશું, rohitsinh નું ઘર બતાવશું. અને આપણે એક્ટરો ખેતરમાં જ રહીએ, ગામમાં એકે રહેતા નહીં મારા સિવાય. મોની પુલ બે ગામમાં રહીએ છીએ. બ્લોગમાં જોડાયેલા રહેજો. અને પેલું કહેજો કે આપણા કેમેરાનું રિઝલ્ટ કેવું આવે હ, કારણ કે કોમેન્ટ મારજો. jay mataji. અને મળીએ આગળ. આપણે હેડ્યા જઈએ છીએ. આજે બાઇક નહીં લીધું, સ્પેશિયલી બ્લોગ બનાવવા માટે, આ બધું બતાવવા માટે. ગામમાંથી અમારું ખેતર એક એકથી દોઢ કિલોમીટર સેટું છે, તો અમે ચાલતા જઈએ છીએ રોજ. બાઇક લઈને જઈએ છીએ, પણ એ રસ્તે રસ્તે જઈએ છીએ. આ સીધો રસ્તો છે, તો આપણે હાલ જઈ રહ્યા છીએ. અને વરસાદમાં આ ખેતરમાં બહુ તકલીફ પડે છે, કારણ કે પૂરું ભરાઈ જાય છે ખેતર. આર્યું કેડે કેડે હું પાણી આવી જાય હોય, એટલે આપણે રસ્તે ચાલવું પડે. હ રસ્તો થોડો ફરીને આવે એટલે થોડા કિલોમીટર વધી જાય છે. અને બીજું તો કોઈ નહીં, શું કહેવું. પણ આ ખેતરમાં મગ વાયેલા હી, બીજાનું છે. વરસાદ આવ્યો એટલે મગ બગડી ગયા હી. હવે આ મગ કોઈ કોમના નહીં રહે. તો મળીએ આગળ. jay mataji. તો મિત્રો, આપણે હવે વનરાજના ઘર જોડે પહોંચવા થઈ ગયા છીએ. આ છે વનરાજનું ખેતર. અને બતાવું વનરાજનું ઘર તમને. પેલું પાછળ દેખાય, પણ હજુ કેમેરામાં દેખાતું નહીં. હું તમને થોડું આગળ જઈને બતાવું. તમે જોઈ શકો છો, આ છે વનરાજી એની ભેંસો, આ છે વનરાજી એનું ઘર. બે ઘર હી, બે ભયાના, પણ એક ઘર પેલી મકા હે, એટલે તમને દેખાય નહીં. આપણે આપણા રસ્તે હેડ્યા પર.
આ જુઓ, વરસાદમાં બાવળીઓ પડી ગયો છે, વાવાઝોડું આવ્યું હતું આપણામાં. અને આ છે વનરાજનું ઘર, ફાઇનલી જોઈ શકો છો તમે, ઝૂમ કરીને બતાવું તો. હવે જઈશું આપણા ખેતરમાં, પછી જઈશું રોહિતના ઘરમાં, ઓટો મારશું, રોહિતનું ઘર પણ બતાવશું તમને. બ્લોગમાં જોડાયેલા રહેજો. jay mataji. અને આપણે રોહિતને પણ મળીશું અને વનરાજને પણ મળીશું. મેળ આવે તો શોર્ટ વિડીયોનું શૂટિંગ પણ કરશું, comedy, તો તમે જોજો, જોવાનું ભૂલતા નહીં. jay mataji, મળીએ આગળ. તો મિત્રો ફાઇનલી આપણે આપણા ખેતરમાં પહોંચી ગયા છીએ. આ છે આપણી હવેલી. હું પહેલું વિડીયોનું લોકેશન, હું પહેલાં વિડીયોની શરૂઆત આ જગ્યાએ અમે કરેલી છે પહેલાં ફર્સ્ટ વિડીયોની. આ સી મગ ના ચોળા, ચોળા છે, તમે જોઈ શકો છો. આપણે ખેતરમાં ચોળા પડી આવી ગઈ છે, શાક કરે એવી હાલ માટે આપણે ભાઈ ચોળા પડી. અને હું કીધું હતું તમને, કીધું હતું મગ બતાવીશ, તો આ સી મગ, મગને પણ ફળીઓ આવેલી જ છે. હું તો રોજ ખાઉં છું. બ્લોગમાં જોતો રહેજો, જોડાયેલા રહેજો. આ ગાર હતો પણ ગાર પડી ગયો છે, કોઈ વધારે ફળીઓ આવી નહીં. મને તો આટલી જ દેખાય છે ફળીઓ, અને બીજું તો કોઈ નહીં, શું છે આવું. પણ આ છે આપણું ખેતર ને આ છે ઝાડ ને આપણું ખેતર અમે વાડી ઉધી દેખાય છે. અમે વાડી ઉધી આપણું જ ખેતર છે, તમે જોઈ શકો છો. એ સાઈડ જઈને પણ તમને બતાવું, આપણા એંડા બતાવું ના. તો મિત્રો આ છે આપણા એડા, એંડા, એડા, અમારે દેશી ભાષામાં એડા જ કહેશો.
જુઓ પગર્યા હી, વરસાદ આવ્યો હતો એટલે સુઈ ગયા હતા બધા, વાયરો ફૂલ હતો એટલે હવે કમ્પ્લીટ થઈ ગયા હી. હવે આપણે નેદવાના હી, તો હેડાઈ નેદશું. આ છે કપા, આપણે વાડી સુધી જોતા રહીજો. આપણું ખેતર છે. હું કહેતો તમને કીધું હતું કે બતાવીશ ખેતર, તો બતાવ્યું. આ છે આપણી જાહેર અને આ છે આપણો આયડું હતો, પણ આ વાટ કઢાઈ એટલે એને રાખ્યો છે. આપણે તારબંધી કરાવી નાખી છે ફેન્સી વાડની. અને તમને બતાવું દેખાય તો આ છે રોહિતનું ઘર. રોહિત આપણો ભત્રીજો થાય છે, ભાઈનો છોકરો, એટલે એનું ઘરે બાજુમાં જ છે, આપણા ખેતરની બાજુમાં. આપણા ખેતરની પણ વાર યાદ રાખી છે. આપણે ખેતરમાં કોઈ રહેતા નહીં અને આપણે શૂટિંગ કરવા ખેતરમાં આવીએ છીએ. અને તો મિત્રો આ છે રોહિતના એડા ને આપણે જઈ રહ્યા છીએ રોહિતના ઘરે. જોઈ શકો છો આ છે રોહિતનું ઘર. તમને બતાવું રોહિતના ભાઈઓ, રોહિતનું ઘર બધું બતાવું. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો રોહિતભાઈ તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો બ્લોગમાં rohitsinh તૈયાર થઈ ગયા છે. આ છે એમના કાકા, અમારા મોટા ભાઈ, તમે જોઈ શકો છો. અને આ છે ફાઇનલી રોહિતસિંહનું ઘર. તો મિત્રો જોઈ શકો છો રોહિતસિંહના ઘેર આવડા કૂતરાઓ પણ છે. આ સી તો rohitsinh નિહાળ જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે એને જવાનું છે નિહાળ, એટલે આપણે હાલ શૂટિંગ નહીં કરીએ, આપણે શૂટિંગ કરશું પછી હોજે.
એને લાવવું પડે. ફિટિંગ બિટિંગ ના થાય અત્યારે. એ
અને આ છે ઘર, આપણે બનાવવાનું છે ધાબુ. તો વીડિયો જોતા રહેજો.
લાવો પૈસા, હાલ તરત બની જાય તો આબુ.
હા હા જુઓ માળા પહેરી પરી.
સોનાની બાજુ
ઓવે ઓવે સોનાની પહેર, બ્રાન્ડેડ ઘડિયાળ રાખી છે, બ્રાન્ડેડ રૂમાલ રાખી છે.
ઘડિયાળ બ્રાન્ડેડ. અને આરે આઈફોન જુઓ, દોઢ લાખ નો તો ખાલી આઈફોન જ છે.
હા ના ના રાખો, ના ના હશે.
કેટલી મહેનત કરી ખબર?
તો મિત્રો, હવે આપણે જવાનું છે કોમ માથે, એટલે આપણે ગાડીમાં બેસી ગયા છીએ. આ છે ગાડી ઘરની જ છે, પણ આપણે કોમે ગાડી ભરવા જવાનું છે, એટલે કોમ માથે કંપની ઉપર ગાડી ભરવા જઈએ છીએ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને એ પણ બતાવશું અમારી કંપની, અમારી લાટી. તો અડધા અડધા આવે પણ ફૂલે ફૂલ આવે. ખાસ પીને એટલે ને બાવળિયા બે. તો મિત્રો, આપણે આપણી કંપનીમાં નોકરી કરવા માટે આવી ગયા છીએ. તો આપણે બ્લોગ બનાવવાનો મેળ નહીં આવે, કેમ કે આપણે વહીકણ કોમ કરવાનું છે. તો તમે બ્લોગ જોયો તો jay mataji. તો આ તો મિત્રો, આપણે ગાડી ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ પેક થઈને આવી ગઈ છે ગાડી. અને હવે જઈશું આપણે ઘરે, તો મળીએ આગળ. હા, અમારા પૈસા ઘણા યાર. તો મિત્રો, jay mataji. કેવો લાગ્યો બ્લોગ? આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે કરશું બ્લોગ પૂરો. તો નવા નવા બ્લોગ અમારા જોતા રહેજો. અમે રોજ બ્લોગ અને comedy video નાખતા રહીશું, તમે જોડાયેલા રહેજો. jay mataji.
હા, મારા બાબરના પકડેલા બંકા.